ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. હવે અત્યારે આપણે શેના વિશે ભણીએ છીએ? વાહન વિશે, બરાબર? આપણે રસ્તા ઉપર જતા હોય તો આપણને ત્રણ કલરની લાઇટ દેખાય, ટ્રાફિક સિગ્નલમાં દેખાય. ચાલો, પહેલાં તો મને એ કલર કયો, કયા કયા છે કલર? લાલ. ચાલો, લાલ, પછી પીળો, લીલો. ચાલો, કેટલા કલર હોય ટ્રાફિક સિગ્નલમાં? ચાલો બોલો, લાલ, પીળો અને લીલો. હવે લાલ લાઈટ થાય ત્યારે શું કરવાનું? ગાડીને આપણે ઊભી રાખી દેવાની, બરાબર? ચાલો, પછી પીળી લાઈટ થાય તો શું કરવાનું? ખાલી ગાડી ચાલુ કરવાની અને જોવાનું, બરાબર? પછી લીલી લાઈટ થાય ત્યારે શું કરવાનું? જવાનું. સરસ, વેરી ગુડ.